टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગણેશ ચતુર્થીને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. જ્યારે એક તરફ મોટા શહેરોમાં પીઓપીની મોટામાં મોટી મૂર્તિ ખરીદવાનો ક્રેઝ હોય છે, ત્યાં બીજી તરફ સાબરકાંઠાના ઈડર તાલુકાના કુકડિયા ગામની બહેનોએ અનોખો પ્રયાસ કર્યો છે, જેમાં લોકો ભક્તિ સાથે પ્રકૃતિનું પણ રક્ષણ કરી શકે. ત્રણ વર્ષ પહેલા રાજ્ય સરકારની યોજના હેઠળ માટીકામની તાલીમ મેળવનાર આ ગામની દસ બહેનો આજ ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાઓ બનાવીને સ્વનિર્ભર બની છે. તેમનો પ્રયાસ માત્ર તેમને આર્થિક રીતે પગભર જ નથી બનાવતો, પણ પર્યાવરણને પણ સુરક્ષિત રાખવાનું મહત્વનું કામ કરે છે.
અને જે ઓગળી જાય છે એ જમીનના છિદ્રોને બંધ કરી દે છે, તો પાણી જમીનમાં ઉતરતું નથી, કૂવામાં જાતું નથી અને કૂવામાંથી પાછું આપણને મળતું નથી. એટલે ઘણી બધી રીતે આપણને એ તકલીફો થઈ રહી છે. એટલે મહેરબાની કરીને ઇકો ફ્રેન્ડલી ગણપતિની જ સ્થાપના કરો એવી મારી વિનંતી છે.
આ બહેનો દ્વારા બનાવાયેલી એક ફૂટથી ત્રણ ફૂટ સુધીની પ્રતિમાઓ શુદ્ધ માટીમાંથી તૈયાર થાય છે અને આ પ્રતિમાઓનું વિસર્જન ઘરે જ સરળતાથી થઈ શકે છે, જેનાથી ભક્તિ અને આસ્થાને પણ ઠેસ પહોંચતી નથી. અને આ ઉપરાંત વિસર્જન બાદ આ માટીનો ઉપયોગ બાગ બગીચા કે અન્ય કામો માટે પણ થઈ શકે છે.
અમે કેટલા વર્ષોથી ગણપતિ લાવીએ જ છીએ ઘરે, પણ અત્યારે જે પ્રકૃતિની અંદર નુકસાન કરતી જે પીઓપીની વસ્તુ હોય છે એ અમે જોયું ઘણીવાર, અને મને પોતાને બી બહુ ફિલિંગ થયું કે નહીં સારું, આટલા વાજતે ગાજતે ગણપતિ ઘરે લાવ્યા હોય અને પછી આપણે જ્યારે એને વિસર્જન કરવા લઈ જઈએ અને મૂક્યા પછી પંદર પંદર દિવસ પછી હું ગયો ત્યાં બી એ ગણપતિ મારી કન્ડિશન એ જોઈને મારું ખરેખર મને ફિલિંગ થયું કે શું આ વાજતે ગાજતે લઈ ગયા ગણપતિનું આટલું સારું એવું કામ કર્યું, સજાયા, પૂજ્યા, અને આજે એમની કન્ડિશન જોઈને મને પોતાને બહુ ખરેખર હાર્ટલી આમ બહુ ફીલ થયું કે આ ખોટું થઈ રહ્યું છે આ બધું. એટલે મારું એક જ સજેશન છે કે જે આ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું ખૂબ પ્રાધાન્ય આપો અને ખરેખર એનો જ ઉપયોગ કરો. અને આ વખતે હું પણ એની માટે ખૂબ ખુશ થઈ ગયો. આ લોકો બહેનોએ જે કામ કર્યું એ જોઈને મને આનંદ થયો, એટલે હું પોતે એમની પૂછપરછ કરતો કરતો અહીંયા સુધી આવ્યો છું આજે લેવા. એટલે મારી ખાલી એક જ સજેશન છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિનો યુઝ જેટલો બને એટલો કરો અને પર્યાવરણને હેલ્પફુલ રહો અને નુકસાન કરતી ચીજોને અટકાવવામાં હેલ્પ કરો, બસ.
આવનારા સમયમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ દરેક ઘર સુધી પહોંચે તે જરૂરી છે, કારણ કે જ્યાં સુધી ગણેશ ભક્તો પર્યાવરણનું ધ્યાન રાખશે ત્યાં સુધી ભક્તિ અને પ્રકૃતિ બંનેનું સન્માન જળવાશે.